સ્વચ્છતા હી સેવા અંતર્ગત કચ્છમાં નગરપાલિકા તથા ગ્રામ્ય કક્ષાએ જાહેર સ્થળોની સાફ સફાઈ હાથ ધરાઈ. સૂકા ભીના કચરાનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ તથા વ્યવસ્થાપન અંગે સમજ અપાઈ. ભુજ, શુક્રવાર. સ્વચ્છતા હી સેવા અભિયાન સમગ્ર દેશમાં પૂરજોશમાં ચાલી રહ્યું છે. રાજ્યભરમાં જુદી જુદી પ્રવૃત્તિઓ હાથ ધરી લોકોને સ્વચ્છતાનો સંદેશ પાઠવવામાં આવી રહ્યો છે, ત્યારે આજરોજ કચ્છમાં નગરપાલિકા તથા ગ્રામ્ય કક્ષાએ જાહેર સ્થળોની સાફ સફાઈ હાથ ધરાઈ હતી. સફાઈ અભિયાન હેઠળ કચ્છમાં જ શહેર તથા ગ્રામ્ય કક્ષાએ શાક માર્કેટ, ખાણીપીણી માર્કેટ, ઢાબા, રેસ્ટોરન્ટ, લોજ વગેરેની સાફ સફાઈ હાથ ધરી કચરાનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરાયો હતો. નગરપાલિકા ક્ષેત્રોમાં સ્થાનિક વેપારીઓ, ફેરિયાઓ, સ્ટ્રીટ ફૂડ વિક્રેતાઓ વગેરેને સૂકા ભીના કચરાના નિકાલ માટે તથા તેના વ્યવસ્થાપન અંગે સમજ આપવામાં આવી હતી. ઉપરાંત સામૂહિક શૌચાલયની સફાઈ હાથ ધરાઈ હતી. અંજાર, ભુજ, માંડવી પાલિકા તથા વરસાણા, મોટી ભુજપુર, વવાર, પડાણા વગેરે ગામમાં સામૂહિક સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. આ સાથે ભુજ ખાતે આયોજિત ગરીબ કલ્યાણ મેળામાં લોકોને જનકલ્યાણકારી યોજનાઓથી લાભાન્વિત કરવાની સાથે સાથે ગામે ગામ અને શેરીએ શેરીએ સ્વચ્છતા અભિયાનનો પ્રચાર પ્રસાર કરવા માટે સ્વચ્છતા સેલ્ફી પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં નાગરિકોએ સેલ્ફી લઈને સ્વચ્છતાનો સંદેશ પાઠવ્યો હતો. Bureau chief Rathod Dharamshibhai, Gandhidham, Kutch, TV18 news.